ન કરી શકે.
સોમવારે ગુજરાતના ઘણા બધા માર્કેટિંગ યાર્ડો ખુલી જશે અને કપાસના ભાવ આપણને મળતા થઈ જશે. છતાં પણ બંધ બજારમાં ઘણા બધા ખેડૂત મિત્રો ગામડે બેઠા કપાસનું વેચાણ કરી રહ્યા છે. આજે એક પ્રગતિશીલ ખેડૂતે જણાવ્યું, મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામના, કે અમારા ગામમાં ચૌદસો વીસમાં એક ખેડૂત મિત્રએ કપાસનું વેચાણ ઘરે બેઠા કરી દીધેલું છે. કપાસની ગુણવત્તા ઘણી બધી નબળી હતી એટલે ચૌદસો વીસ રૂપિયા જેવો ભાવ વીસ કિલોનો ઊંચામાં ઊંચો મેળવીને ખેડૂત મિત્રએ આજની તારીખે આજે સવારે જ કપાસનું વેચાણ ઘરે બેઠા કરેલું છે તેવી માહિતી પ્રગતિશીલ ખેડૂત દ્વારા અમને મળી હતી. તમારે ત્યાં કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવજો. અમારી પાસે સમય હશે તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા બોલાઈ રહ્યા છે અને ગામડે બેઠા ખેડૂત મિત્રો કેવા ભાવમાં વેચાણ કરી રહ્યા છે તેની માહિતી અમારી પાસે સમય હશે તો ચોક્કસ સોમવારે તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. આ વર્ષે પંજાબમાં ઘણું બધું નુકસાન કપાસના પાકમાં અતિ ભારે વરસાદને લીધે થયું હશે તેવી વાતો પણ અમને જાણવા મળી રહી છે. અને તમારા વિસ્તારમાં કપાસના પાકમાં કેવો બગાડ છે તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી જણાવી શકશો એ માટે અમે આશા રાખીએ છીએ. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે, ઓછા અને વધારે, તે પણ તમે કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, તમે કોમેન્ટમાં જણાવો જેથી કરીને ખેડૂત મિત્રો છેતરાય નહીં અને બજાર પેરિટીએ કપાસની ગુણવત્તા મુજબ કેવા ભાવતાલ, તમારે ત્યાં વિસ્તારનું નામ લખજો જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં આ ભાવમાં કપાસના સોદા ઘરે બેઠા થઈ રહ્યા છે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.